જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? પણ હું પણ મજામાં છું. તો સ્વાગત છે એક આપણા નવા વિડીયામાં. તો આપણે જો કપડાં બપડા ધોઈ નાખ્યા, બપોરા પાણી પણ કરી લીધા છે અને આપણે હવે જવાનું છે. ક્યાં જવાનું જયશ્રીબેન? તને ખબર છે? જયશ્રીબેનને નહીં ખબર, પણ એને તો ખબર છે. કોને કીધું? તમે કીધું જ બોલો.
હમણાં ના ભાઈ, કીધું હોય તો ખબર ન પડી જાય.
તો એવું છે?
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને આપણે બપોર પછી જ તે વીડિયો ચાલુ કર્યો છે, કારણ કે હવે જ આવી છે બોટાદ, થોડીક વસ્તુ લેવી છે એટલે સીધુભાઈના કપડાં ને એવું લેવાનું છે. તો સીધુભાઈ હલે છે, કાર્ય થશે ભાઈ, લાગી જાય છે ને તો કાં જયશ્રી?
પેલા વેલા લઈ લેવી કાંઈક સાડી બાડી આપણે લેવાની છે એટલે.
હા હા, તો સારું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે બને એટલું બતાવશું આગળ બોટાદ જાવી. હા,
હા,
હાલો, તો અમે છે તે બોટાદ પહોંચી ગયા છે. જો આપણે હે હવે આ શોપિંગમાં જાય છે ને? હા, આ શોપિંગમાં જાય છે ને? છોકરા માટે જ લેવાના છે. હા હા હા, તો આપણે થોડીક ખરીદી કરી લીધી છે. કાં
ચડાવી દીધું આપણે માથું.
થોડીક બાકી છે ખરીદી.
આબુ પાવડર બહુ જોઈએ.
શું લેવાનું તારે? સુંદડી. હાલો, પેલા સુંદડી લઈ લેવી કા. હાલો, હવે બધી ખરીદી થઈ ગઈ છે અને હવે એક બોટલ લેવાની છે સીધુભાઈ હાટુ. ઓલપા ઓલપા
એ હારું લઈ લેવું છે ને. નોખો નોખો કલર લો ને, હા નોખો નોખો કલર લો.
હા, નોખો નોખો જ છે ને. ક્યાં વાટક્યા બાટક્યા નથી લેવાના બીજા કાંઈ?
હા.
હા, હવે બધી વસ્તુ લેવાઈ ગયા ને?
બસ તમામ વસ્તુ લેવી એક બાર લેવાય.
હવે હવે બહાર લેવાય છે ને?
બંધ કરવું.
હાલો, આપણે છે તે બોટાદમાંથી બધી ખરીદી કરી વાળે છે અને આને પૂછવી હવે શું બાકી રહ્યું કાંઈ?
બાકી રોજ છે, તમે લઈ ન દીધું.
શું લેવાનું?
સાડી લેવાય નહીં તો લઈ લો.
હજી લેવાની છે? કેટલીક લેવી છે પૈસા?
ક્યાં લીધી જ નથી.
તોય તે
દિવાળી લીધી હતી કે ક્યાં લીધી છે?
લેવાની હતી વારે કરી ને તો
લેવાની તેમ લઈ ન દીધી. તમે કીધું તો આ સાડી મસ્ત નહીં છે, તો ઉભા નો રે, મજા હાલવા મળ્યો.
<laughs>
આપણે બીજી તો બધી ખરીદી કરી નાખી છે. હા,
હા, જો વાળો લઈ લીધો છે, આ કાગળ લીધો છે અને આ થેલી એક ભરી છે આખી. કાં
એ ઝીણું મોટું બધું વસ્તુ ઘરનું ને ખાવાનું
આ વસ્તુ એમાં છે. હવે કાંઈ બાકી રહી ગયું કે
બાકી છે ને. એક કેન,
હમ લેવાનું છે? એટલે આમાં જો વારે ઘડીએ નીકળ નીકળ જ કરે છે, બાકી જ નીકળે છે.
હવે કેન તો લેવાનું. હજી બોટાદ મને બહાર નહીં કાઢો કાલે કે તો લેવાનું રહેશે જ તે.
અને પછી શું કરવાનું બીજું?
પછી આ કાચ લખાવવાનો ફોન ને
એને કાસો જ નખાવો છે. હા, મારી નહીં, આ પૈસા રવા દે કઈ.
હવે જો ને કેવો ફૂટી ગયો.
કામ ભલે કર્યું છે.
બીજી માંડ 11 નો જેવો જેવો પગાર થયો, સરખો થયો નથી ત્યાં
જોઈ નહીં ભાઈ, કા લઈ લે, પૂરા કરી દેવાના, પૂરા કરી દેવાના.
ખૂટવાડે જઈશ તો
તમારા પાસે રૂપિયો રહેવાનો પડે.
યાર. પણ ચાલો, આજે ક્યાં લેવાનું છે એક પાણીનું સામેથી, તો અહીં નાખીને આપણે ક્યાં લઈ લેવી ક્યાંનું ને.
લઈ લેવી પછી આ કાચ નાખા.
આ જો પણ સામે દુકાન રહ્યું ને, હવે આ પાળિયા રોડ ઉપર આવી ગયા છે બી. નાખીને ક્યાં લઈ લેવી કાં. મને તો બહુ હજ બારો ખર્ચો ન કરી નાખ્યો બધું ટીપણા ને બીપણા ને ડેલા ને બેલા,
ન કરી નાખ્યો, લેવાનું ખૂટતું જ નથી. એટલું આવતું નથી ને એટલું લેવાનું ખૂટતું નથી. લેવાનું
એટલા પૈસા નહીં આવતા ને એનાથી વધારે લેવાનું થઈ જાય છે કાં.
લેવાનું છે.
એ કુવાડા ને બુવાડા ને એવું જ બાકી છે ને એ
એ બાકી એ વણકું રોડી દેવાનું, ક્યાં કાપવું છે?
એવું કરવું છે.
પોર લીમડા ને એવું કાપવાનું થાય.
હાલ કોઈ સામે દુકાનો છે ને, ના જોઈશું કેવું છે બધું.
એની તો ઓલી એક આપણે ઓલી કમોડી હાથે નથી લેવાની નોંધ હે, ઓલા પણ લાવી હતી
નળી એવો પણ લગભગ લાગે છે જોયામાં હોય તો હાલને જોઈવી છે, પછી સારી લાગશે ને તો લઈશું.
લેવાની, એ લઈ લેવી.
તો હાલો પેલા છે ને કેન લઈ લેવી અને પછી આગળ કાચ નખાવાનો છે આપણે જે દરમિયાન ટોકીસમાં આપણે ના આજે મળશું એક. હા,
અહીંયા તમને બહાર મેકીને વહી આવે છે.
<laughs>
પીછા ગાડીએ તો બે હું કાચ નખાવતો આવું.
તો અત્યારે આપણે આ જો 500 ગાડી મેકી દીધી હતી અને બધી વસ્તુ લઈ લીધી ને હવે પાછી ગાડી લઈ લીધી. આ જો ક્યાં કશી ગાડી કરી નાખી.
બધું વસ્તુ લીધું પણ નાસ્તો ન કાંઈ કરાયો. એવા શીખા.
એવું છે. શું નાસ્તો કરવાનો?
હવે હું હવે બોટાદ બહાર નીકળ્યા ને
કાંઈ નહીં, હજી આગળ આવશે.
એ ખાવું હોય એ ન આવે ને,
શું ખાવાનું છે
ખાવાનો નાસ્તો કરવાનો હતો.
તો એ આવે જ ખરું જ ને. અહીંયા ભૂંગળા બટેકા ને એવું બધું આવે,
એવું ન ખાય, એવું તો ઘરે ખાતા જ હોય.
તો શું ખાવાનું છે?
ઠંડુ ખવાય.
એ આવશે જ તે આગળ સોંકડીએ.
હાલો તો ખવડાવો, હાલો નાસ્તો કરાવો.
ચાલો,
પાણીપુરી ખાવાની,
પાણીપુરી ખાવાની છે તે એ આગળ આવશે જ તે.
પાણીપુરી તો ખાવી પડે.
ત્યાં સારું, આ વધારે વધારે માથાકૂટ કરે. તો હાલો આપણે આ ક્યાં લઈ લીધું છે આવડું આ કા
વસ્તુ કરી લીધો. હા, આવડું મોટું લઈ લીધું. દુકાનથી લઈ પૈસા
કેટલા? 400 રૂપિયાનો 10 લીટરનો. સારું છે ને?
મસ્ત કામ. આપણે કેનમાં બહુ ખબર ન પડે, આપણે બધી લીધું નથી વાપર્યું.
અને લીધો નથી પણ આમ દેખાવમાં સારું છે.
દેખાવામાં સારું, પણ આમ વાપર્યું નથી, પછી લીધું નથી. એટલે કઈ ખબર પડે
હા, તો તો આપણે છે તે અત્યારે જલમીન ટોકીસે આવી ગયા છે અને આને હજી એક વસ્તુ બાકી રહી ગયું છે. શું કરવાનું છે?
કાસ નખાવાનો છે.
અને પાણીપુરીમાં કેમ થયું?
ખાઈ દે ને, બહુ મજા આવી, મસ્ત નહીં હતી.
મજા આવી કે કેમ થયું? <laughs> મસ્ત ની છે ને.
હા, તમે ન ખાઈ
તો આપણે છે તે આમે આમ બોમ્બે સેલ્સ રહ્યું ને ઉપર, ના જઈને કાચ નખાવી દઉં હું. તું અહીં ઊભી રહી ને કે આવું છે?
ના રે ને, મારા બધું ઉપાડી કાંઈ આવું છે. એ કોણ ઉપાડે? સડે દાદરો સડવાનો તો સારવાર કરવાનો, ઉતરવાનું.
તો લાય ફોન, એટલે હું છે તે કાચ નખાઈ જાઉં.
પકડા
તો આપણે બોમ્બે સેલ્સમાં આવી ગયા છીએ અને કાચ નખાવા ફોન આપી દીધો છે, તો એ કાચ નાખી દે. ત્યાં સુધી આપણે વાટે રહેવી.
થોડુંક લેતું ન જોઈએ, આધા ગ્લાસમાં થોડો ઘણો ઓછો. આખું નહીં હાલે, એમાં જો મારું કામ
તો આપણે છે તે આ બોમ્બે સેલ્સમાં કાચ નાખી દીધો છે 70 રૂપિયાનો. આ જે બ્લેક આવે એ ખાધો નહીં, અને આપણે નાખીને વ્યાજ આવી છે ગાડીએ આપણે. અને હવે વયો જવાનું થશે ઘરે. સામે ગાડી પડી આપણે.
હતા નાખ્યો તો દીધો.
હા, 70 રૂપિયાનો. કેમ થયું? તો હવે વયા જશું ઘરે સીધા.
હળવે હળવે હળવા હળવા હાલતા થઈ જાય હળવે હળવે.
મારી પણ પવન બહુ આવે. તો આપણે છે તે બદામ શેક લઈ લીધો છે. જુઓ જો પીવે.
આપણે પીવાનું શરૂ કરતા
હા, હવે મજા આવી ગઈ છે ને બદામ શેક.
બહુ જ છે. મજા ના આવે ને કોને પીવાનું ન મજા આવે.
પાણીપુરીમાં ત્યાં વિડીયો લેવાનો નહીં કા.
હા, એટલે હવે આમાં લઈ લેવી આપણે.
અને આ બદામ શેકનો અહીંયા સામે આવ્યું હતું ને એટલે કીધું એક વિડીયો લઈ લે, પણ પવનનો અવાજ બહુ આવે. અહીંયા પેટ્રોલ પંપ છે ને, આ ભાઈ બધા રેંગણી નાખી. હા, તો હાલો બધા બદામ શેક પીવા, તે અમે પી લઈએ હવે કા.
હાલો બધા હોય.
<laughs>
નથી ફૂટતો તમે
ના ભાઈ.
લાવો ને પી જાય. ખાધું પી જાય. મને તો આવું ભાવે. 4-5 કલાક આવું
તો આપણે પૂગી ગયા છે ઘરે. અને આ જો સીધુભાઈ એનું ઠેકાણું ના કરવાનું છે.
વળાનું ઠેકાણું બાય,
કાગળિયો
આ એની બોટલ હો.
કાગળનું ઠેકાણું બાય.
સુંદડી. આ ઓલો રસ કાઢવાનું આવે. લેવા આ ઊંધી લાયા છે. આમાં બે બોટલ, આમાં ફ્રૂટ સલાડ છે.
પેલા ઘરમાં ખોવાલો
ઘરે નહીં ખોલ્યું.
ઘરે ખોલ્યું નથી બોલો. જો આ ઓલા સીધુડા નૂચી ખાવા લાયા છે સીધુડાને, બહુ ખાઈ જાય છે એટલે
પછી આમ તો આમાં કેરીયું છે, કેરી. આમ જો આ બે બોટલ, આ એક સુંદડી.
દબાવતો અને બહુ કેરીઓ બગડી જાય છે.
હો, થોડીક તો પછી થઈ ગઈ, બીજી પછી થઈ ગઈ છે. बहुत ज्यादा भाग भी लाए हैं.
મોટી કેરીઓ સીધુભાઈ બગાડે છે ને, એટલે મને એમ થયું કે છે ને આપણે નાની નાની કેરીઓ લઈ જઈએ.
એ ભાંગી જશે મેં દે.
પપ્પા, અમાર ખાવી છે. આ છે સમસ્યું.
ધોવી પડે હો પછી કેરીઓને. સમસ્યું બહુ ખોવાઈ જાય છે ને એટલે સમસ્યું હોત લાયા.
બહુ ખોવાઈ જાય છે.
તો મજા આવશે તને.
હજી કંઈક આમાં કોથળી હું હોપારી છે ને, હોપારી લાગે.
હોપારી હોપારી. તો સીધુભાઈ કેરી નથી ખાવાની ખડે.
તો
આ શું છે? હે કેરી મેક દે. આ જબલા શું છે?
એ ડબલામાં ડબલામાં
ગ્લાસ લેતા આવો, ગ્લાસ લેતો
કેવો ઠંડો ઠંડો રહ્યો છે, ઠંડો રહ્યો છે.
ગ્લાસ લેતો કેટલા પપ્પા, ગ્લાસ તો જો ના લો. આમાં
હા સીધુભાઈ એને ભાગ પડે છે,
મજા આવશે ખાની છે. બે ગ્લાસ પુરાણા. મમ્મી, તમારે નહીં પીવાનો? પીને આયા,
પીવાનો છે એને, પીવાનો છે ને.
તમારે
મારે હવે નથી પીવો,
પી લો ને.
આપણે હવે નથી પીવો. એ ગ્લાસ બગડશે આમ.
મોઢે માંડે મને દીધું હતો.
હવે આમ સીધું ભાઈ આમ જોવો તો કેવું આમ આમ હરખે હરખે લાયલા કેવું લાગ્યું હવે?
બધા રસ પીવા. અચ્છા.
અને હવારમાં બટકું ભરી ગયો ખબર છે ને? હે સાંજુ પાડી દીધું કાળું ડેબામાં ઉપર.
પીળો લાગે તો
લો, થોડોક પીવો હોય તો.
માનતો.
સાખો સાખો થોડોક.
તો બોટાદથી આવીને પછી વાળું બાળું કર્યા અને હું કરું છું વિડીયો એડિટિંગ અને બીજા બધા હોઈ ગયા છે. અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.